નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને મંદિરમાં દર્શન કર્યા પછી બહાર પગથિયા ઉપર બેસીને બોલી દો આ મંત્ર, તો તેની આપણા જીવન ઉપર ખૂબ જ ઊંડી અસર પડે છે, જેને જીવનમાં અપનાવવાની તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, તમારું ઘર ધન ધાન્યથી ભરાઈ જાય છે. જીવનમાં કેટલાક નિયમો હોય છે જેનું આપણે હંમેશા પાલન કરવું જોઈએ, તેનાથી જીવનમાં હંમેશા ખુશીઓ રહે છે, મનુષ્ય સફળતામાં પ્રાપ્ત કરે છે. તો આજે હું કેટલાક એવા જ નિયમો વિશે જણાવવા જઈ રહી છું કે કેટલીક એવી નાની ભૂલો વિશે જણાવીશ જે આપણે જાણતા અજાણતા મંદિરે જઈએ છીએ, જેના કારણે આપણે જ્યારે ભગવાનના દરબારમાં કંઈક પ્રાપ્ત કરવા માટે જઈએ છીએ,
આપણી ભક્તિ તેમના પ્રત્યે પ્રદર્શિત કરવા માટે જઈએ છીએ, તેમને પ્રસન્ન કરવા માટે જઈએ છીએ. એવામાં આપણે કેટલીક નાની નાની ભૂલો કરીએ છીએ, તો તમે જે પૂર્ણ શ્રદ્ધાથી મંદિરે ગયા હશો તેનું પૂર્ણ ફળ તમને પ્રાપ્ત નહીં થાય. જ્યારે પણ મંદિરે જાઓ છો તો કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. આપણે મંદિરે જ્યારે જઈએ છીએ, કેટલાક લોકો તો નિયમપૂર્વક જ રોજ મંદિરે જાય છે, પણ ઘણા બધા લોકો જ્યારે મુસીબતમાં ફસાઈ જાય છે ત્યારે જ મંદિરમાં જતા હોય છે અને ત્યારે જ ભગવાનને યાદ કરતા હોય છે. ખરાબ સમય આવે ત્યારે દરેક ધાર્મિક સ્થળ ઉપર જાય છે અને સારા સમયમાં ભગવાનને યાદ નથી કરતા અને આ સમયમાં ભગવાનને પ્રાર્થના કરે છે કે બધું સારું થઈ જાય અને માનતા કરે છે કે જો આવું કરીશ અને આવું બોલીને જ્યારે કાર્ય પૂરું થાય તો પછી તેઓ ભગવાનને ભૂલી જાય છે. તો આમ તો મંદિર જવા માટે સમય નથી હોતો અને જાય છે તો કંઈક મતલબ લઈને જાય છે અને જતા હોય તો કંઈક ભૂલો કરે છે કે ઘણા લોકો પછી નથી જાણતા કે મંદિરે કેવી રીતે જવું જોઈએ અને ત્યાં જઈને શું કરવું જોઈએ. તો સૌથી પહેલાં તો તે જાણીએ કે મંદિરે શું હોય છે. તો દેવતાઓનું ઘર, જેવી રીતે તમારું પોતાનું ઘર હોય છે તો મંદિરની પણ ભગવાનનું ઘર માનવામાં આવે છે. જ્યારે પણ પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, પંડિતજી પૂરી રીતે ભગવાનનું આહ્વાન કરીને ત્યાં કળશ સ્થાપના કરવામાં આવે છે, ત્યારે કોઈ મંદિરની સ્થાપના થાય છે. તો તમે જ્યારે ભગવાનના મંદિરમાં પ્રવેશ કરો છો તો ધ્યાન રાખો કે તમે મહેમાનની જેમ એક અતિથિ છો. જેવી રીતે તમારા ઘરે મહેમાન આવે છે અને જો તમારા ઘરે બધું તે બગાડી નાખે, અંદર જૂતા ચંપલ પહેરીને આવે છે તો તે કેવું લાગે? એવી જ રીતે જ્યારે આપણે મંદિરે જઈએ છીએ ત્યારે આપણે બૂટ ચંપલ બહાર જ ઉતારવા જોઈએ અને ત્યારબાદ ભગવાનના દર્શન કરવા જોઈએ. મંદિરમાં હંમેશા ઘંટડી તો હોય જ છે, તો તમે જ્યારે જાઓ ત્યારે એકવાર ઘંટડી જરૂર વગાડવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘંટડી વગાડવાથી સીધું સંતાય છે કે તમે ભગવાનને મળવા ગયા અને કંઈક ને કંઈક ફૂલ કે ગમે તે મંદિરે જરૂર લઈ જાઓ, તો તેવું સેવાનું કાર્ય માનવામાં આવે છે. સાચી ભક્તિને પોતાના ભગવાન પ્રત્યે પ્રદર્શિત કરવી એક રીત છે. હંમેશા તમે પૂજા કરો ત્યારે માથા ઉપર પાલવ નાખીને, એટલે કે કોઈ પણ ઓઢીને પૂજા કરવી જોઈએ. અને જે પુરુષો હોય તેમણે માથા ઉપર ટોપી અથવા તો રૂમાલ નાખીને પૂજા કરવી જોઈએ. તેનાથી ઈશ્વર પ્રસન્ન થાય છે. તો તમારો ભગવાન પ્રત્યેનો શ્રદ્ધાભાવ દર્શાવે છે. આવું કરવાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે. આપણે જૂની હિન્દુ પરંપરામાં છે કે વડીલો આગળ મહિલાઓ પોતાનું માથું ઢાંકીને રાખતી હતી, એટલે કે લાજ કાઢીને રાખતા હતા. તો એટલા માટે શ્રદ્ધાભાવ બતાવવાનો છે. સાથે શ્રદ્ધાંજલિ જરૂર આપવી જોઈએ, એટલે કે માથું નમાવવું જોઈએ. માથાને જમીન સાથે સ્પર્શ કરવાની ક્રિયા અને વિનમ્રતા દર્શાવે છે. અને જ્યારે કોઈ પણ મંદિરે જાઓ છો ત્યારે ત્યાં થોડીવાર માટે બેસવું જોઈએ અને ત્યાં બેસીને મંત્રનો જાપ કરવો જોઈએ. તમને જે પણ મંત્ર આવડતો હોય તે મંત્રનો જાપ કરવો જોઈએ, કેમ કે ધ્વનિ એ સૃષ્ટિની પ્રથમ અને સૂક્ષ્મ પરત છે અને તેમની જ સાથે ભગવાનનો સ્પર્શ કરી શકો છો. અને એટલા માટે મંત્રનો ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે, જેનાથી મનુષ્ય પોતાની ચેતનાને સત્કાર રૂપે બદલી શકે છે. તમે જ્યારે મંદિરમાં બેસો છો ત્યારે તમારી જે પાંચ ઇન્દ્રિયો હોય છે તે એક્ટિવ થઈ જાય છે. કેવી રીતે થાય છે? તો મંદિરમાં જે દેવતાનું સ્વરૂપ છે તેને તમે તમારા ચક્ષુઓથી જુઓ, તેમના દર્શન કરો, ખૂબ જ સુંદર વસ્તુના દર્શન કરો છો. ત્યાં ચડાવેલા ફૂલ હોય, ધૂપ હોય, તેમની તમે તમારા નાક દ્વારા સુગંધ લો છો. પ્રસાદ સ્વરૂપે તમને જે કંઈ પણ આપે છે તેને ગ્રહણ કરીને તમે તેનો સ્વાદ લો છો. ત્યારે ચરણામૃત રૂપે જે જળ આપવામાં આવે છે તેને તમે પીવો છો. ત્યાં જે પ્રકાશ હોય છે તેને તમે મહેસૂસ કરી શકો છો. પૂજા દરમિયાન વગાડવામાં આવતી ઘંટડી સંભળાતી શકો છો. અને તમે જ્યારે મંદિરે જાઓ છો ત્યારે આસમાન વગર ત્યાં બેસી રહો છો અને તમે ભૂમિના સંયોજોમાં આવો છો. એવી રીતે તમારી બધી જ ઇન્દ્રિયો આધ્યાત્મિક રૂપે જાગૃત થઈ જાય છે.
હંમેશા મંદિરમાંથી જ્યારે પ્રસાદ આપે છે ત્યારે તેને હંમેશા ખાવ છો, તેને ગ્રહણ કરવો જોઈએ અને તેને મંદિરમાં બેસીને જ ખાવું જોઈએ. થોડો તો થોડો પણ મંદિરમાં બેસીને જરૂર ખાવો જોઈએ. મંદિરમાં દર્શન કર્યા પછી એક વિશેષ કાર્ય જરૂર કરવું જોઈએ. મંદિરેથી દર્શન કર્યા પછી ડાયરેક્ટ ઘરે આવવું જોઈએ. જો ત્યાં સીડી હોય અથવા થોડી વાર ત્યાં બેસવું જોઈએ. આ ખૂબ જ પ્રાચીન પરંપરા છે. વાસ્તવમાં મંદિરના પગથિયા ઉપર બેસીને એક શ્લોક જરૂર બોલવો જોઈએ. આ એક શ્લોક આજકાલ લોકો ભૂલી ગયા છે. તો જ્યારે પણ મંદિરે જાઓ છો ત્યારે દર્શન કરીને મંદિરની પગથિયા ઉપર બેસીને આ શ્લોક જરૂર બોલવો જોઈએ. કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદા પ્રભાવતે દર દર્શન. આ શ્લોક જરૂર કરવો જોઈએ. તેનો અર્થ એ છે કે અનાયાસે મરણમાં એટલે કે તકલીફ વગર અમારું મૃત્યુ થાય અને જ્યારે પણ બીમાર થઈએ, ખાટલા ઉપર ના પડીએ અને કષ્ટ ઉઠાવીને મૃત્યુ થાય, ચાલતા ફરત જ અમારા પ્રાણ નીકળી જાય. ત્યાર પછી બિના દિવ્યતે જીવનમાં તેનો અર્થ એ છે કે પરવસ્તારનું જીવન ન હોય. જ્યાં સુધી મારા હાથ પગ ચાલતા રહે ત્યાં સુધી મારું જીવન રહે. ત્યાર પછી હે પ્રભુ મને ઉઠાવી લેજો, મને કોઈના સહારે ના રાખજો. કેમ કે લકવા થઈ જાય પર મનુષ્યને બીજાના આશરે રહેવું પડે છે. એવી જ રીતે બેબસના કરતા ઠાકોરજીની કૃપાથી કોઈની ભીખ વગર જીવન પસાર થાય. દેહાત તવ સાનિધ્ય, હે પ્રભુ જ્યારે મારો મૃત્યુ થાય ત્યારે તમે મારી પાસે હોય, તમે મારી સન્મુખ હોય. જેવી રીતે ભીષ્મ પિતાના મૃત્યુ સમયે સ્વયં ઠાકોરજી તેમના સામે આવીને ઊભા રહી ગયા હતા. તેમના દર્શન કરતા કરતા ભીષ્મ પિતાજીના પણ પ્રાણ નીકળ્યા હતા. એવી જ રીતે મારા પ્રાણ નીકળે પછી દેહી મેં પરમેશ્વરમાં હેમ પરમેશ્વર મને એવું વરદાન આપજો. આવી રીતે પ્રાર્થના કરતા શ્લોકનો પાઠ કરવો જોઈએ. ગાડી, બંગલા, છોકરા છોકરી, પતિ પત્ની, ઘર સંસાર, આખા સંસારની વાતો પ્રભુને કહીએ છીએ, પરંતુ આપણે આ માંગવાનું તો બધું જ જોઈએ. તો આ બધી વસ્તુઓ છે, ગાડી, બંગલા, પરિવારનું સુખ, એ તો ભગવાન સ્વયં તમારી પાત્રતા અનુસાર તમને આપે છે. એટલે દર્શન કર્યા પછી આ બધી મટીરિયલિસ્ટ વસ્તુઓ ન માંગો. ભગવાનને પ્રાર્થના કરો, અનાયાસેન મરણમાં બિન દેવન્ય જીવનમાં દેહાત તવ સાનિધ્ય દેહી મેં પરમેશ્વર. તમે પણ કરો છો અને તમારા બાળકોને પણ મંદિરે લઈ જાઓ અને તેમને પણ આ વાતો શીખવાડો તો બાળકો ક્યારેય જિદ્દી નહીં બને અને તે પણ સમજશે કે જીવન શું છે? આયચના સાંસારિક વસ્તુઓ માટે કરવામાં આવે છે, એટલા માટે યાચના નહીં પરંતુ પ્રાર્થના કરવાની છે. પ્રાર્થનાનો અર્થ થાય છે કે વિશેષ નિવેદન કરવો. મંદિરના ભગવાનના જ્યારે દર્શન કરો ત્યારે ધ્યાન રાખો કે હંમેશા આંખો બંધ કરીને પ્રાર્થના કરો છો, પરંતુ એવા ના કરો. ભગવાનને નિહાળો, ભગવાનની મૂર્તિ જુઓ, તેમની મૂર્તિ હંમેશા ખુલ્લી આંખોથી જુઓ, તેમને નિહાળવા જોઈએ. જ્યારે તમે ભગવાનના દર્શન કરવા આવ્યા છો તો આંખો બંધ કેમ કરવાની? જેમના સ્વરૂપના તેમના શ્રી ચરણોમાં તેમના મુખરવિંદના તેમના શૃંગાર સંપૂર્ણ દર્શનનો આનંદ લો અને તમારી આંખોમાં આ સુંદરતાને પૂર્ણ રીતે ભરી લો. અને દર્શન કરીને જ્યારે બહાર આવીને બેસો ત્યારે તે બંને આંખને બંધ કરીને જે દર્શન કર્યા તે સ્વરૂપનું ધ્યાન કરો. મંદિરમાંથી બહાર આવ્યા પછી પગથિયા ઉપર બેસી, કેપાડી ઉપર બેસી સ્વરૂપનું ધ્યાન કરો. કેટલીક વાતોનું ધ્યાન પણ જરૂર રાખો. મંદિરે જાઓ ત્યારે ઘાટા કાળા કે બ્લુ એવા કપડાં પહેરી ન જાઓ અને સ્નાન કરીને જ જાઓ. મંદિરમાં જઈને ખોટો અવાજ ન કરવો જોઈએ. જે પણ ચામડાની વસ્તુઓ હોય તેને પહેરીને ન જાઓ, કારણ કે તે જીવ હત્યા કરીને બનાવેલી હોય છે. આજના વ્યસ્તતા ભરેલા જીવનમાં રોજે મંદિરે જવું દરેક લોકો માટે પહેલી બસ નથી હોતું, તો ઓછામાં ઓછું અઠવાડિયામાં કે મહિનામાં એકવાર જરૂર જવું જોઈએ. પરિવાર સાથે જાઓ. મંદિરમાં જે મૂર્તિ હોય તેની સાક્ષાત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, તેમાં દેવતાઓની વાસ હોય છે. ત્યાં તેમને એકવાર મળીને જરૂર આવો. સાચા દિલથી પ્રાર્થના કરો, પૂર્ણ વિશ્વાસથી પ્રાર્થના કરો તો તમારી પ્રાર્થના જરૂર પૂરી થશે. અને મંદિરમાં પ્રાર્થના હોય, ધ્યાન હોય, કીર્તન, યજ્ઞ, પૂજા, આરતી, એ તો બધું જ ધાર્મિક વાતાવરણ બની જાય છે. તેની સાથે ચારે તરફ સકારાત્મક ઉર્જા હોય છે. તેમની મનુષ્યને બીજું કંઈ શાંત થાય છે ના થાય, પરંતુ તેના મનને શાંતિ જરૂર મળે છે. અને તમે જોશો કે મંદિરની ધ્વનિ એટલે સકારાત્મક કે મંદિરથી બહાર આવ્યા પછી મનુષ્ય પોતાની ઉપરના જાત ઉપર વિશ્વાસ વધે છે. તે વિશ્વાસ ઉપર મોટામાં મોટા સપના જુએ છે અને તેને સાકાર કરે છે. ખોટા કાર્યો કરતા બચે છે. કેટલીક મુશ્કેલીમાંથી પોતાની જાતે જ બચી જાય છે. તમારા વિચારો બદલાવવા લાગે છે. દેવતાઓની આરાધના નથી, તેમની કૃપા ઉપર વરસે છે અને તેમના આશીર્વાદથી તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. તો મિત્રો, તમે પણ મંદિર જતા હશો તો જ્યારે પણ જાઓ છો આ નાની નાની વાતોનું જરૂર ધ્યાન રાખો. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.